જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે આપણે સરસ મજાનું કપાસની અંદર પાણી ચાલુ કરી નાખ્યું છે, કારણ કે વરસાદ ઘણા દિવસોથી વરસાદ નથી મિત્રો. તો આઠમના દિવસે અમારે અહીંયા પાડા બાંધેલા હતા અને પછી વરસાદ થઈ ગયો હતો. એટલે પછી મિત્રો વરસાદની અંદર પછી ધુરિયો બાંધવાનું આપણું રહી ગયું, કામ અટકી ગયું. એટલે પછી હે ને અત્યારે હવે પાણી પાવાનું શરૂ કરી નાખ્યું. તો પાણી પાવાનું શરૂ થઈ ગયું, પણ ધુરિયા બાંધવું પડે ને મિત્રો. તો જોઈ લો, આ ધુરિયો છે ને મિત્રો, એટલો હકા ધુરિયો છે. આ ધુરિયાને અમે આપણી ભાષામાં કહીએ ને તો કોદાળી, અને સોરિયાથી ખોદી ખોદીને આ ધુરિયો બનાવ્યો મિત્રો. ફેણ આવી ગઈ એક ધુરિયો બનાવતા. હજી એક ધુરિયો બનાવવાનો બાકી છે આપણે, એ આવતીકાલે બનાવીશું. પણ અત્યારે તો એમ થાય કે કંઈક પેટમાં છે જ નહીં એવું છે. અને મિત્રો કપાસ આપણે વાવેલો હતો સઠ્ઠાની 22 તારીખની. તો મિત્રો સરસ મજાના ડીંડવા પણ થઈ ગયા છે ને. આવા કંઈક કંઈક ડીંડવા થઈ ગયા, 100 હાથ 100 હાથ 100 હાથ ડીંડવા સરસ મજાના. આવું કંઈક છે આપણી વાડીનો વ્યૂઝ, આવા કંઈક છે આ સરસ મજાના ડીંડવા છે મિત્રો. અને કપાસ પણ બહુ મસ્તીની હાઈટ કરી ગયો છે, કારણ કે આ નવી વાડી છે મિત્રો. નવી વાડીની અંદર આવો કપાસ થાય. હજી આજ પાણી ચાલુ કર્યું છે, હજી પાણી લગભગ એ પાવામાં કેવડાવે એટલે 1-2 દિવસ લાગી જાય, પછી તો વાંધો નહીં આવે. અને પાઈને પાછું તરત આમાં આપણે દવા મારવાની છે હાંડણીથી, બરાબર? હાંડણીથી દવા મારી દેવાની એટલે કામકાજ થઈ જાય બધું સારું. કારણ કે વરસાદ નહીં પડતો ને એટલે કામ થોડુંક ઝાઝું આવી જાય. આવશે મિત્રો, કાંક કાંક એમ સરસ મજાના ડીંડવા થઈ ગયા છે. હવે તો ઉપાધિ નથી, પણ પાણીની ઉપાધિ છે, પાણીની. તો આવું કંઈક છે આપણું કપાસનું લોકેશન મિત્રો. અને બીજું કે પાવર એક તો પથારી ફેરવે. દિવસના આજે 4 વખત પાવર વહી ગયો, બંધ કરી જાય, ચાલુ થઈ જાય અને પાછું પાણી માંડ પહોંચી રહે, પાવર વહી જાય. આવું કરી કરીને અડધો દિવસ આમાં જતો રહો.
તો હવે આપણે આપણા દેશી ભીંડા છે મિત્રો, આ દેશી ભીંડા છે, સરસ મજાના થઈ ગયા છે. થોડાક ટૂંક સમયની અંદર હમણાં લાગી જાય, શિયાળો ચાલુ થાય એટલે. અને મિત્રો, સરસ મજાના ખૂટિયા ચરે છે બળદ. મિત્રો, ફ્રીમાં દેવાના છે, પણ કોઈને લઈ જવું હોય તો હે ને, આપણી બાજુ એ લઈ જાય ને વેચાય ને તો 30, 40, 35 હજારની જોડ કહેવાય આવશે મિત્રો. અને સામે આપણી મગફળી છે અને સરસ મજાનો સામે ડેલો દેખાય, ડેલો સામે આપણો ડેલો રહ્યો. એટલે આ બધું બહુ દૂર પડે, પાવર જાય ને તો ચાલુ કરવાનું, ઠેઠ અહીંથી ત્યાં સુધી જવાનું ને ચાલુ કરવાનું. 20, 15 દુના 20 મિનિટ થઈ જાય, 15 દુના 30, પણ 20 મિનિટ થાય અહીંથી જઈને આવતા. આવું છે આપણું વાડીનું લોકેશન મિત્રો. તો મિત્રો, આવું છે આપણે. અને પાણી થોડુંક લાઈન થોડીક અમારે દૂર આવે ને પાણી, એટલે લાઈન થોડીક નાની છે ને, ચારની લાઈન છે, એટલે પાણી થોડુંક વેસ્ટ જાય, એટલે લીકેજ બહુ થાય છે. એટલે બાકી તો હું અડધું પી જાય, અડધું ઉપર પી જાય, ડેટકાનું પાણી એટલું ફાસ આવે. અને મિત્રો, સામે ડેલો રહ્યો ને, સામે ડેલો અહીંયા આપણા સરસ મજાના બાજુના પડખેના ગામના છે, બિલદાના. આ વાડી રહીને અહીંયા બિલદાના જ છે. તો આવું છે આપણે અડખે પડખેના ગામના જ છે બધા, એટલે મજા આવે રહેવાની. તો મિત્રો, આપણી બાજુ હોય ને કદાચ આપણી બાજુ, તો વિચાર કરો તમે, આ 2 મહિના ઉપરનો કપાસ થયો કહેવાય. 2 મહિના, છઠ્ઠો ને સાતમો ને આઠમો, છઠ્ઠાની 22 એટલે, છઠ્ઠાની 22 એટલે આ 10 દિવસ ગણાય, ને સાતમો ને આઠમો અઢી મહિનાનો ગણી નાખીએ. ચલો ને, અઢી મહિનાનો. તો આ અઢી મહિનાનો કપાસ છે, પણ જોઈ લે, કમસે કમ હવે લગભગ મારી કેળ કેળ બરાબર ઉપર છે, કેળ ઉપર. એટલે આ નવી જમીનમાં આવો કપાસ થાય મિત્રો, સરસ મજાનો.
નવી વાડીનું વ્યૂ છે, વ્યૂ નવી વાડીનું. અને આ થોડુંક હજી બાકી છે કાઢવાનું, એને શિયાળાની અંદર આપણે કઢવી નાખવાનું. એટલે શું છે, બધું પછી વાવેતર થાય હાયરે હાયરે લાગલું. તો આવું કંઈક છે નજારો અત્યારનો આપણો, સરસ મજાનો મિત્રો. અને મિત્રો હા, હવે 15થી 20 દિવસની અંદર મગફળી ઉપાડવાનું ચાલુ થઈ જવાનું છે મિત્રો. તો જે ભાઈ ઘરે ફ્રી કારણ વિના રખડતા હોય ને, તો દાડી કરવા માટે આવી જવાનું, કારણ કે દાડી આ વર્ષની અંદર બોલાઈ રહી છે 350, અને કપાસ વીણવાના પણ લગભગ સારી દાડી આપશે એવી આપણી ગણતરી છે. તો વહેલા હાર આવી જવાનું, એટલે મજૂરી સારી થાય નવરાત્રિ પહેલાં પહેલાં. હવે 20 દિવસની અંદર મગફળી ઉપાડવાની થાય આપણી. અને પછી થોડોક કપાસ આ વર્ષે થોડોક લેટ જવાનો લાગે, કારણ કે હજી કપાસ હજી ઢીંડવા આવે છે નાના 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 નાના. કપાસ 10મા મહિને આ વર્ષે નહીં નીકળે, 11મા મહિને નીકળે એવું થાય. તો મિત્રો દાળી કરવા માટે આવી જજો અને આપણો વીડિયો સારો લાગે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી.